દેવર્ષિ નારદે દર્શન કર્યું અને જ્યાં નારદજી હાલતા હતા ભાઈ, પ્રયાણ કરતા કરતા હરિક્ષેત્રે કુરુક્ષેત્રે શ્રીરંગમ સેતુ બંધનમ.
એવમાદિષુ તીર્થેષુ ભ્રમમાણ ઇતસ્તતઃ.
પ્રયાણ કરતા કરતા દેવર્ષિ નારદ હરિધામ વનરાવણમાં પધાર્યા છે. એક દીકરી પોતાના ગોદમાં બે દીકરાઓને લઈને બિરાજી છે. દેવર્ષિ નારદ ત્યાંથી નીકળ્યા. દીકરીએ દૂરથી દર્શન કર્યા છે અને હળવે રહીને કીધું, ભગવાન, ભો ભો ક્ષાદો તણમ તિષ્ઠ મંચિતા વિનાશય.
દર્શનમ તવ લોકસ્ય સર્વથાગ હરમ પરમ.
ભગવાન, એક બે મિનિટ ઉભા રહો. ભાઈ, સાધુની ક્ષણ અને અન્નક્ષેત્રનું અન્ન, આ બેનો કોઈ પણ દિવસ દુરુપયોગ ના કરો. અને ધન્ય છે અમારા અલ્પેશભાઈ પટેલ પરિવાર. પેલા ભજન ને પછી રોજ સાંજે ભોજન. અને સાહેબ, આજે 7 દિવસ જે જે ભોજનનું આયોજન રાખેલ છે ને, એવું નહીં માનવાનું કેવલ ગામના જ ભોજન કરશે. જ્યારે જ્યારે ભાગવત કથાઓ ચાલતી હોય ને, એક નહીં અનેક મહાપુરુષો પધારે છે, અનેક સંતો પધારે છે. કોઈ મનુષ્ય સ્વરૂપે, કોઈ સંત સ્વરૂપે, કોઈ પશુ સ્વરૂપે, કોઈ પક્ષી સ્વરૂપે, એને કેન પ્રકારેણ. અને એવા કોઈક જીવ આવી, એવી કોઈક વ્યક્તિ આવીને જો મહાપ્રસાદ લઈ જાય ને, તો તમારું તો કલ્યાણ થાય, તમારી 3 પેઢીનું કલ્યાણ થઈ જાય સાહેબ. હા, અને ધન્ય છે. અમારે ગણપતપુરામાં પણ કથા હતી, એ પરિવારનું પણ અલ્પેશભાઈ જેવું જ આયોજન. સાંજે કથા પતે આજુબાજુના 8-10 ગામના લોકો આવતા હતા, બધા જ પ્રસાદ લઈને જાય સાહેબ. એમને એમ નથી કીધું, કે છે ને ભાઈ, પ્રભુ પ્રસાદ પટ ભૂષણ ધર.
પ્રભુ પ્રસાદે પટ ભૂષણ ધરે.
દેવર્ષિ નારદ ત્યાંથી નીકળતા હતા. ભોબો સાધુ. દીકરીએ વંદન કરીને કહ્યું કે ભગવાન, એક મિનિટ ઉભા રહો. દીકરીએ કહ્યું, એક મિનિટ ઉભા રહો. દેવર્ષિ નારદ ઉભા રહ્યા અને હળવે રહીને કહ્યું, ભગવાન, આપ જેની પર કરુણા દ્રષ્ટિ કરો છો અને આપ જેની પર કૃપા કરો છો ને પ્રભુ, મને વધારે ખબર નથી પણ એટલી તો જરૂર ખબર છે. કૃપાનાથ, જયતિ જયતિ માયામ યસ્ય કાયાદવસ્તતે.
વચન રચન મેં કહું કેવલં ચાકલય ધ્રુવ પદમપि યાતો યત્કૃપાસ્તે ધ્રુવોયં સકલ કુશલ પાત્રં બ્રહ્મપુત્રં નતાસ્મિ. સકલ કુશલ પાત્રં બ્રહ્મપુત્રં નતાસ્મિ.
ભગવાન, એક મિનિટ ઉભા રહો. ભગવાન, આપણી જ કૃપાથી ધ્રુવજીને અવિચળ રાજ્યની પ્રાપ્તિ થઈ. આપની કૃપાથી જ પ્રહલાદજીનું કલ્યાણ થયું છે. આપ આયા છો ને, એક બે મિનિટ ઉભા રહો, મારા દીકરા પર કરુણા દ્રષ્ટિ કરો. હળવે રહી દેવર્ષિ નારદે પૂછ્યું, દીકરી, આપ કોણ છે? અને દીકરીએ પ્રેમથી કીધું, શ્યામ સુંદર શ્રી યમુને
મહારાણી જી કી જય.
મારું નામ છે ભક્તિ મહારાણી. દીકરી, તારા ગોદમાં બે પોઢ્યા છે, તમે યુવાન છો ને બંને દીકરા વૃદ્ધ કેમ લાગે છે?
અને વાત સત્ય સાહેબ, તમે જોજો, અમુક ઉંમર સુધી જેના જેના જીવનમાં સંયમ, નિયમ, આચાર, વિચાર, પવિત્રતા, જે સંયમથી જીવે છે ને એ વ્યક્તિની ઉંમર ગમે તેટલી થાય એના મોઢા પરથી ખબર ના પડે. પછી ભલે 65 વર્ષના થાય કે 72 વર્ષના થાય, પણ એના મુખ પર તો એવું જ લાગે કે નહીં, હજુ યુવાન જ છે. અને જ્યાં સંયમ, નિયમ અને પવિત્રતા અને આચાર વિચાર નથી ને સાહેબ, એ દીકરો 20 કે 25 વર્ષનો થાય તોય આપણને એમ લાગે કે આના 55-60 થઈ ગયા છે. બંને દીકરા ગોદમાં પડ્યા છે. ભગવાન, એક દીકરાનું નામ છે જ્ઞાન અને એકને દીકરાનું નામ છે વૈરાગ્ય. વસ્તુ સત્ય છે. જે ઘરની અંદર ઘરની માતાના, જે ઘરની માતામાં ભક્તિ હશે ને એ પરિવારમાં ધર્મની સ્થાપના થાય છે. પણ ઘરની માતાને જ મંદિર જવાની ઈચ્છા ના થાય. અને અમુકને તમે જોજો, ના જવાની જગ્યાએ બહુ જવાની ઈચ્છા થાય. અને જગાજી મહારાજનો મંદિરનો પાટોત્સવ હોય અને જગાજી મહારાજને ત્યાં ઉત્સવ, તરત કે અમારે તો ઘરના છે ને, ઘેર પ્રસાદ આવી જશે, જવાની જરૂર નથી. એટલે હા ભાઈ નહીં ભાઈ, દીકરી વિચાર કરીને કહ્યું, ભગવાન મારા બંને દીકરા પર કૃપા કરો, એનું કલ્યાણ થાય એવું કરો. ભક્તિનો અર્થ એ જે ઘરની અંદર ધર્મ છે, જે માના હૃદયમાં ધર્મ છે. જ્ઞાનનો અર્થ એ છે જે દીકરો બહુ હોશિયાર છે, બહુ એક્ટિવ છે, ત્યારે ભગવાનને પ્રાર્થના કરવી, પ્રભુ એનું કલ્યાણ થાય એવી કૃપા કરજો. એકનું નામ છે વૈરાગ્ય. ભગવાનને પ્રાર્થના કરવી, પ્રભુ એ પરિવારની સાથે વારંવાર અવિવેક કરે છે અને ઘર છોડીને જતા રહો જતા રહો જતા રહો કરે છે પ્રભુ, પણ કોઈક વાર અચિંતાને જતો રહે ને તો હે કૃપાનાથ તમે એનું કલ્યાણ કરે એ રીતના એના માર્ગે વાળજો. પ્રયત્ન કરવા છતાં જ્ઞાન વૈરાગ્યની મૂર્છા ઉતરી નહીં સાહેબ. અને જ્ઞાન વૈરાગ્યની મૂર્છા ઉતરી નહીં. ભક્તિ મહારાણી ચિંતિત થયા. નારદજીએ કહ્યું, ચિંતા ના કરશો, અને રોજ ભગવાનને પ્રાર્થના કરવી, પ્રભુ અમારા ઘરમાં તારી કૃપા થાય એવું કરજે. કારણ કે હરિ સે લગે રહો રે ભાઈ, બનત બનત બન જાયેગી. રોજ ભગવાનને પ્રાર્થના કરશો તો ભગવદ અનુગ્રહથી એકવાર તમારા ઘરમાં ભગવદ કૃપાનો ધર્મ સ્થપાશે, તપાસે ને સ્થપાશે. દેવર્ષિ નારદ ચિંતિત થયા. આકાશવાણીએ કહ્યું, નારદજી ચિંતા ના કરશો, પ્રયત્ન કરવા છતાં બંનેની મૂર્છા ઉતરી નથી ને. અને અમુકને તમે જોજો, 7 દિવસ સુધી હા મહારાજ, જી મહારાજ, હા મહારાજ, જી મહારાજ, અને 7 દિવસે કથા પૂરી થવાની તૈયારી હોય એટલે બે જણ વાતો કરે કે 7 દિવસ જે કીધું ને આપણે મનમાં રાખવાનું. એટલે તરત જ કે એ બધું એમને કરવાનું, આપણે ખાલી સાંભળવાનું. હા, એમ દેવર્ષિ નારદે કરુણા કરી અને આકાશવાણી થઈ, જાઓ બદ્રીનાથના માર્ગે ગતિ કરજો, ભગવદ અનુગ્રહથી તમારું તો કલ્યાણ થશે, પણ તમારી કૃપાથી આ બંને દીકરાઓનું કલ્યાણ થશે. અને નારદજી કહે છે, હરિ શરણમ હરિ શરણમ હરિ
શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ
શરણમ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
હરિ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.